અહીં અંબાલાલ પટેલની હવામાન આગાહી અને અન્ય માહિતીને ટૂંકમાં, મુદ્દાસર અને આડાઅવળી રીતે રજૂ કરવામાં આવી છે. આગામી દિવસોમાં મોટો બદલાવ. સમગ્ર દેશમાં, ગુજરાત સહિત હવામાનમાં ફેરફાર આવશે. ઓક્ટોબરથી શરૂ કરીને ડિસેમ્બર સુધી આ પરિવર્તન ચાલશે, જેમાં વરસાદ, પવન, ઠંડી અને ચક્રવાતનો સમાવેશ છે. આ આગાહી અંબાલાલ પટેલની છે. ક્યારે શું થશે? મુખ્ય તારીખો: તેર ઓક્ટોબરથી ગાંધીનગર સહિત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ. સત્તરથી અઢાર ઓક્ટોબર ગુજરાતના દરિયાકિનારા પર ભારે પવન, સતર્કતા જરૂરી છે. ચોવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડીની શરૂઆત અને હવામાં ઠંડક. ત્રીસ ઓક્ટોબર સુધી દક્ષિણ ભારત, મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા માવઠાની શક્યતા. આઠથી તેર નવેમ્બર હવામાન વિભાગ મુજબ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, જેનાથી ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ઠંડી વધશે. બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ગાત્રો થીજાવી નાખે એવી કડકડતી ઠંડીનો આરંભ. ઠંડીનું કારણ: ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા, જે તાજેતરમાં પણ થઈ છે, ને કારણે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ઠંડીનો ચમકારો વધશે. નોંધ: હવામાનમાં પલટો શરૂ થતો જોઈ શકાય છે.